વિનાયક મોટા થતા ગયા એટલે પછી વિવાહનો વિચાર કર્યો કે હવે આપણા દીકરાને પરણાવી દઈએ. એક તો મૂળ ઓજસ થકી ઉત્પન્ન થયેલા કાર્તિક સ્વામીને, બીજા ઉત્પન્ન થયેલા ગણપતિજી મહારાજ હતા, પાર્વતી દેવીએ ઉત્પન્ન કરેલા હતા. એટલે લગ્ન માટે પ્રસ્તાવ મૂક્યો કે આપણા બંને પુત્રોના વિવાહ આપણે કરવા. પણ એમાં શરત એવી મૂકી કે જે કોઈ આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરીને પ્રથમ આવે એ સર્વ દેવતાઓની અંદર અગ્ર અને શ્રેષ્ઠ દાન સ્થાન ધરાવશે અને અગ્ર પૂજા પણ એની થશે. માટે આપણે એનો વિવાહ આપણે અવશ્ય કરવો, અગ્ર પેલો વિવાહ કરવો, આવું નક્કી થયું. એટલે કાર્તિક સ્વામીનું વાહન શું હતું? મોર હતો. એટલે એ તો મોર ઉપર બેસી અને મંડ્યા ઉડવા હો. અને ગણપતિજી મહારાજનું વાહન શું હતું? ઉંદર હતું. એટલે એ તો હવે પોતે શરીરે જાડા અને ઉંદર ઉપર બેસે તો ઉંદર દબાઈ જાય ને થોડોક, એટલે એ ચૂ ચૂ કરવા માંડે હો. એટલે જેટલી સ્પીડ કરવી હોય એટલી સ્પીડ થઈ શકે નહીં. એટલે ગણપતિજી મહારાજને વિચાર થયો કે આમ આપણે આખી પૃથ્વીની યાત્રા કરશું તો તો વર્ષો વીતી જશે અને આપણા ભાઈ તો હમણાં જ આવી જશે, ભાઈ મોર તો જલ્દી ઉડે ને. એટલે પછી વિચાર કર્યો કે પૃથ્વીના દેવ તો ખરેખર માતા પિતા છે, જો માતા પિતાની પ્રદક્ષિણા કરી લે ને તો આખી પૃથ્વીની પ્રદક્ષિણા થઈ જાય. એટલે ગણપતિજી મહારાજે ભગવાન શંકર પોતાના પિતા અને પાર્વતી દેવીને મધ્યસ્થમાં બાજુટ ઉપર બેસાડ્યા અને ચોખા ને ચંદનથી ને હાર પહેરાવી પૂજન કર્યું. અને પછી શું કર્યું? પ્રદક્ષિણા ફર્યા હો, સાત પ્રદક્ષિણા માતા પિતાની ફર્યા. એટલે પાર્વતી દેવી અને ભગવાન શંકર કહે છે કે પુત્ર, આમ શું કરો છો? ત્યારે કહે છે કે આખી પૃથ્વીની યાત્રા એ હું ક્યારે કરી લઉં? હે, અડસઠ તીર્થ માતા પિતાના ચરણે કહેવાય, તો માતા પિતાની પ્રદક્ષિણા કરીએ તો આખી એ પૃથ્વીની પ્રદક્ષિણા થઈ જાય હો. એટલે મેં તમારી પૂજા કરી છે. એટલે પ્રસન્ન થયેલા માતા પિતા ખૂબ રાજી થયા હો. આ બાજુ કાર્તિક સ્વામી મોરલાને લઈને એને આમ આખી પૃથ્વીની યાત્રા કરતા જાય. માર્ગમાં થોડોક વિરામ કરે ને પૂછે હો કે ભાઈ અહીંયા કોઈ આમ જાડા શરીર વાળો ને ઉંદર ઉપર બેસીને જતા હતા એવું કોઈ જોયું? કે જોયું ખરું, કે થોડાક આગળ હતા તમારાથી કે હો. એટલે કાર્તિક સ્વામીને વિચાર થાય કે આ ગણેશજી કેમ આગળ થઈ ગયા હશે કે.
વળી પાછો મોરલાને ભગાવ્યો. હા, પણ એ પહેલાં તો ગણપતિજી મહારાજે અહીં આવી અને માતા પિતાની પૂજા કરેલી, એટલે તરત જ પ્રજાપતિની બે સુંદર કન્યાઓ હતી, એકનું નામ રિદ્ધિ અને એકનું નામ સિદ્ધિ હો, એની સાથે એના વિવાહ કરાવી દીધા છે. કાર્તિક સ્વામી આવ્યા અને આ દ્રશ્ય જોયું કે આને તો માતા પિતાની પૂજા કરી અને પૃથ્વીની પૂજા કર્યા, પૃથ્વીની પ્રદક્ષિણા કર્યા બરાબર ફળને પ્રાપ્ત કરી લીધું છે. અને પછી ભગવાનના વિઘ્ન વિનાયક દેવના આવી રીતે લગ્ન થયા છે. અને પછી બંનેને ત્યાં એક એક પુત્ર થયો. એકનું નામ લાભ રાખવામાં આવ્યું અને બીજાનું નામ શુભ રાખવામાં આવ્યું છે. આવી રીતે ભગવાન ગણપતિજી એના લગ્નની કથા પણ આવી રીતે કહેલી છે.